ગળદી બહુ છે આજકાલ શોમાં. ક્યાં તો મિત્રો અમને સીટો મળી જશે, માઇન્ડ મેન સીટો ગોતી છે. એ ભાઈ અજયભાઈ આપણે ફોટાની ઓપનિંગ કરીએ. તો મિત્રો આપણે ફોટો જો પ્રતાપભાઈ મસ્તીનો બનાવી નાખ્યો આને. અજયભાઈ, મહેશભાઈ, સંદીપભાઈ. તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આપણે આજે થઈ ગયો છું નાહી ધોઈને તૈયાર, કેમ કે આપણે રીલ શૂટ કરવા જવાનું છે ને એક સરપ્રાઈઝ ફોટો છે. આપણે જ્યારે ફૌજીભાઈ આપણે અજયભાઈ ટ્રેનિંગમાંથી આવ્યા હતા ને તેવા આપણે ફોટો બનાવવા નાખ્યો છે. તો કેવો બન્યો, કેવો કેવો છે એ જાણવા માટે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે ડાયરેક્ટ આગળ વિડીયોમાં. તો મિત્રો હવે હું પૂછી ગયો રાઠોડ ફેશનમાં, આપણા ભાઈબંધ છે રાઠોડ ફોટો ફેશન, ત્યાં આપણે ફોટો બનાવવા નાખેલો હતો કે ત્યાં પૂગી ગયા અમે. અમારો ફોટો અંદર નાખેલો. હા છે આપણે પ્રતાપભાઈ રાઠોડ, જે આ દુકાનના માલિક છે. હું પ્રતાપ સારું છે ને?
બસ એકદમ મજા હો ભાઈ.
તો ભલે. જો તો જે ફોટો બનાવ્યો એ ખોલીએ તો હારે કોણ કોણ છે? તો અજયભાઈ ફૌજી, રોહિતભાઈ છે, બધે છે. તો હાલો અજયભાઈ આપણે ફોટાની ઓપનિંગ કરીએ. હાલ પકડ.
લે પકડ.
તો મિત્રો આપણે ફોટો જો પ્રતાપભાઈ મસ્તીનો બનાવી નાખ્યો, આને ખોલવાનો છે. તમે કહો તો ખોલી નાખીએ.
ખોલી દો ને, ખોલી નાખીએ.
ખોલી નાખ્યો ને?
હાલો,
અરે ખેંચ ખેંચ.
ધીમે ધીમે.
વાવ, બ્યુટીફુલ.
ઓહો, ફોટો જો એક નંબર પ્રતાપભાઈ, એક નંબર બનાવ્યો ભાઈ તમે, ધન્યવાદ તમારો. કાલે આવશે.
બરાબર બનાવશો.
એક નંબર.
એક નંબર.
તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને સબસ્ક્રાઇબ તો કરી જ લેજો. અજયભાઈ
પાકું હો, બધાય કરી દેજો હરેશભાઈને સબસ્ક્રાઇબ.
તો વાંધો નહીં. હાલો તો પેક કરીએ, તો મળીએ આગળ વિડીયોમાં આપણે. તો મિત્રો અહીંયા રીલ શૂટ થઈ ગઈ છે, હવે ઘરે વાગી છે, ઘરેલો જમવાનો ફોન આવી ગયો છે. અને અમારા જો નજારો જો એક નંબર, આમ આ રાતનો નજારો છે. અહીંયા આગળ છે ને બોસરાજીનું મંદિર છે અને આ મારા મિત્રો છે. જો આ છે ભાઈ રોહિતભાઈ, અજયભાઈ, મહેશભાઈ, સંદીપભાઈ. અમુ તો જોવો ભાઈ.
હા બોલો ને હરેશભાઈ.
હા તો એ નામ નહીં બગાડવાનું કોઈનું.
સાહેબ આમ જો ખુખરી વાળા સાહેબ, ખુખરી વાળા સાહેબ, આમ જો
ખુકરી વાળા સાહેબ કા
કિશોર સાહેબ, કિશોર સાહેબ ખુખરી તો બતાવો.
કિશોર સાહેબ, ગંગુ તેલી, ગંગુ તેલી કોણ? તું તારું નામ છે? હારો હાલો તો હવે ઘરે નીકળીએ અત્યારે. હાલો ભાઈ સંદીપભાઈ, ગાડી બાડી ચાલુ કરો તો મળીએ આગળ વિડીયોમાં.
અમાર ભાઈને સબસ્ક્રાઇબ.
તો મિત્રો આપણે પૂગી જાય ટોપ થ્રી. જો ગરદી બહુ છે આજકાલ શોમાં, કે પિક્ચરે પાછું એમ છે ને વરસાદ તો ચાલુ જ છે હજી. જો હજી એક બે ભાઈબંધ આવે છે. આ જો આવ્યો ગાડીમાં બેઠો નહીં ને એ આવ્યો એમનો. એ આણી કર્યું એ જો આવી ગયા છે અમાર ફૌજીભાઈ, અજયભાઈ ફૌજી. ક્યાં વાર લગાડી દીધી તે?
પપ્પુને લેવા ગયો તો
પપ્પુ તો અહીં કરવી આવ્યો હતો. હવે હાલો તો એન્ટર થાય અંદર, પછી મળીએ. તારે કઈ આની રિક્ષા છે? શું છે?
મંડપ છે ડોફા, હરીભાઈ મંડપ સર્વિસ.
મંડપ સર્વિસ કા? આ મારા પેલા વ્લોગમાં છે જ તે. હાલો તો અંદર જાય કરતો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હા ભાઈ જો હમણાં ચેકિંગ કરે છે, માવા બાવા કઈ છે નહીં. જો હાલે મિત્ર ચેક કર લે. જો આ એન્ટર છે. Hari G J four vlogs subscribe કરી લેજો મોટા ભાઈ, વિઝિટ કરો તો. હાલો તો એન્ટર થઈ ગયા છે. જો નજારો જો એક નંબર. આજે ફૂલ ગરદી છે વ્લોગમાં ને આપણે ટોપ થ્રી માં ફૂલ ગરદી છે. એ ભાઈ ટિકિટ લાવો ટિકિટ. તો મિત્રો અમને સીટો મળી જશે, માઇન્ડ મેન સીટો ગોતી છે. એ ભાઈ લાઈટ કરો, એમાં બતાતું નહીં કઈ. હે ભાઈ આવો બધાના મોઢાને બતાતા સકા જામ. ઓ ભાઈ
ડી બાર થી એક થી જાય એક થી
હાલો ફિલ્મ ચાલુ થવા માંડ્યું છે.
भैरवा उठो। क्या कमाल का बिल्डअप दिया था यार।
मुझे please five minutes five minutes.
તો મિત્રો ઇન્ટરવલ પડ્યો છે ને જોઈએ બહાર. હવે કંઈક સાહેબ લઈ જાઓ કંઈક સાહેબ. ખાવું નથી એમનું ભાઈ. જો ઇન્ટરવલ પડી ગયો. ઓ સમોસા લે મળતા હોય વાટા વાટા પણ ભર્યા યાર.
તો મિત્ર, પિક્ચર પૂરું થઈ ગયું છે ને હવે એમ બધા ઘેરે ભાગ્યા છે. હવે વિડીયોમાં આગળ બને રહેજો, ક્યાં જાય કઈ નક્કી નહીં. આમ જોવો પાછળ આ મીરાનગર ગેંગ જો બસ. એ ભાઈ, આ સિટી હંડ્રેડ બહુ અવાજ કરે છે ભાઈ. અમારા વરસાદ ફૂલ પડી ગયો, જો આમ નાળા જો ખાડા પાડા. અને અમારા બેંક મને બધાને સીલ મારી દીધેલા છે, કેમ કે ફાયર સેફટી નથી. આમ જો આમ નાળા ભરી દીધા, આમ જો આમ રોડ ભરી દીધા, એટલો વરસાદ પડી ગયેલો હે જો. હાલો તો વિડીયોમાં બને રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો.